નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદમાં ભાદરવા સુદ દશમના દિવસે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે છે. આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ સહિતના લોકોએ ગણપતિ દાદાની આરતી ઉતાર્યા બાદ દબદબાભેર શોભાયાત્રા નીકળી હતી. ડીજેના તાલ સાથે નીકળેલી ગણેશજીની શોભાયાત્રામાં દેશભક્તિ ગીત, ભક્તિ ગીત, ટીમલી, રાસ, ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા આમોદ નગરપાલિકા ખાતે આવી પહોંચતા પાલિકા સદસ્યોએ ગણપતિ દાદાનું ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું. આમોદ પોલીસ સ્ટેશને ગણપતિ દાદાને પોલીસ જવાનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ સલામી આપવામાં આવી. ગણપતિ દાદાના મંદિરેથી શરૂઆત થયેલી શોભાયાત્રા પરંપરાગત રૂટ પર ફરી હતી. શોભાયાત્રાના રૂટ પર શ્રીજી ભક્તો માટે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પાણી તેમજ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાત દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજી ભક્તોએ ભારે હૈયે ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા આવજોના કોલ સાથે મોડી રાત સુધી વિદાય આપી હતી. આમોદ મોટા તળાવ ખાતે તરાપા, તરવૈયા, લાઇટિંગ તેમજ મોટી ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણપતિજીની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પોલીસ દ્વારા એક ડીવાયએસપી, પાંચ પીઆઈ, નવ પીએસઆઈ, સિત્તેર એસઆરપી, બસો પોલીસ જવાન, સો હોમગાર્ડ અને જીઆરડી તેમજ બ્લેક કમાન્ડો સહિતના પોલીસ કાફલાની ચુસ્ત નિગરાની હેઠળ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આમોદ મોટા તળાવ ખાતે મોડી રાત સુધી ગણેશજીનું વિસર્જન ચાલુ રહ્યું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
ગણપતિ બાપ્પા જીતે. આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના પ્રકાશભાઈ મોદી અને આપણા ધારાસભ્ય ડીકે સ્વામીએ આશીર્વાદ આપીને ગણપતિ બાપાના વરઘોડાને આજે રજા આપી અને વિસર્જન માટેનું જે નટખટમાં ગણપતિ દાદા આજે ફર્યા અને આજે વિસર્જનનું કાર્ય બહુ સારી રીતે થઈ રહ્યું છે. એમાં આપણે આખા નગરજનો અને ગણપતિ આયોજકોનો બધાનો ખૂબ આભાર માનવો રહ્યો. ગણપતિના આયોજકો રાત દિન મહેનત કરીને તળાવમાં જે સુંદર કાર્ય કરીને ભગવાનને એક તળાવમાં વિસર્જન કરવા માટેની વ્યવસ્થા કરવા માટે ખરેખર એ લોકોએ, મંજુભાઈએ અને એમના બધા મિત્રો છે, બધા આયોજક મિત્રો ખૂબ સારો સહકાર કરીને અશક્ય કાર્ય શક્ય કરી બતાવ્યું છે. અને આપણે પાલિકાના સીઓ સાહેબ અને જનતાબેને પણ સારી રીતે વ્યવસ્થા કરી આપી છે અને આપણા પોલીસ પ્રશાસનનો પણ આપણે ખૂબ આભાર માનવો રહ્યો અને એ જ રીતે આપણા જે નગરના લોકોને પણ આપણે ખૂબ આભાર માનવો રહ્યો. નિર્વિઘ્ન રીતે સારી રીતે વરઘોડો આપતો હતો. ભગવાનને આપણે તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. એમાં અત્યારે સાઠ ટકા વિસર્જન થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, એ પણ સારી રીતે વિસર્જન થઈ જશે. પત્રકાર મિત્રો પણ ખૂબ આભાર માનવો રહ્યો. પત્રકાર મિત્રો પણ આજે આવા સુંદર બધા દ્રશ્યો કેન્દ્રિત કરીને બધાને ઉજાગર કર્યા છે, એમનો પણ આપણે આભાર માનવો રહ્યો. ગણપતિ બાપ્પા!